BHAVNAGAR શહેરમાં નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન કોમ્પ્લેક્ષને લાગ્યું સીલ. ફાયર સેફ્ટીના અભાવને લઈને ફાયર વિભાગે માર્યું સીલ. ગુજરાતનું સૌથી મોટું ડાયમંડ કોમ્પ્લેક્ષ છે માધવરત્ન. લાંબા સમયથી ફાયર સેફ્ટીનો છે અભાવ. ફાયર દ્વારા અનેક નોટિસો આપવામાં આવી હતી. ફાયર સેફ્ટીના સાધનો નહીં લગાવવામાં આવતા ફાયર વિભાગે કામગીરી હાથ ધરી. માધવરત્ન બિલ્ડિંગમાં હજારથી વધારે ડાયમંડની ઓફિસો આવેલી છે.
બે બે સીલ મારે.
નહીં નહીં, ના, સિક્કા સિક્કા.
હાલો ભાઈ, બહાર નીકળો બધા.
હવે તમે રસ્તો આપ્યો કે તમે કયો પેલા હું નિર્ણય આવ્યો છે?
BHAVNAGar.
સર, ખાસ કરીને અત્યારે લેટ નાઇટ ફાયર વિભાગ રોડ ઉપર આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
આ બિલ્ડિંગને લગભગ ચાર વર્ષથી અમે નોટિસ ઇસ્યુ કરેલ છે અને આજની તારીખમાં છેલ્લા ત્રણ વર્ષથી એ લોકોએ એકેય નોટિસનો જવાબ આપેલ નથી અને ઇન્સ્ટોલેશન કરેલ નથી. ફાયર સેફ્ટી બાબતમાં ઝીરો લેવલે અત્યારે કામગીરી છે આ બિલ્ડિંગમાં. જે સંદર્ભે કમિશનર સાહેબની સૂચનાથી અમે આ બિલ્ડિંગને તાત્કાલિક આ ધોરણે ફાયર સેફ્ટી અન્વયે સીલ કરેલ છે.
આ બિલ્ડિંગમાં કેટલી બિલ્ડરની ઓફિસો આવેલી છે અને કેટલી વખત નોટિસો આપવામાં આવી છે અને આગામી દિવસોમાં જો ફાયર સેફ્ટીના સાધનો નહીં નાખવામાં આવે તો શું રણનીતિ રહેશે કોર્પોરેશન?
લગભગ સાતસોથી સાડી સાતસો ઓફિસો છે અને અત્યારે બહારની દુકાનો અને ચાર ગેટ સીલ કરેલ છે અને આગળની કાર્યવાહી પ્રમાણે બોન્ડ અને વર્ક ઓર્ડરને બોન્ડ રજૂ કર્યા વગર અમે સીલ ઓપન કરી શકશું નહીં અને જે રજૂ કર્યા બાદ અમે સીલ ખોલી અને ત્રીસ દિવસનો સમયમાં ઇન્સ્ટોલેશન કરીને ફાયર એનઓસી માટે એપ્લાય કરવા માટે અભિપ્રાય આપેલ છે.
સર, આમાં કંઈક દંડની જોગવાઈ પણ હોય છે, શું છે દંડ?
દંડ બે હજાર રૂપિયા હોય છે એક બિલ્ડિંગના.
ઓકે. ઘનશ્યામભાઈ, ખાસ કરીને માધવ રત્ન આખા બિલ્ડિંગને સીલ કરવામાં આવ્યું છે, શું કયા કારણોસર છે?
માધવરત્ન બિલ્ડિંગ એટલે BHAVNAGAR જિલ્લાના ડાયમંડનું એક હબ ગણાય કે જેમાં હજારથી બારસો ઓફિસ આવેલી છે આખા માધવરત્ન એક બે ત્રણમાં, જેમાં એક બે નોટિસ આપેલી છે ફાયર સેફ્ટીને લઈને. બિલ્ડિંગ ઓગણીસો અઠ્ઠાણુંમાં બનેલું હોવાથી કોઈ બેઝિક કે જે જમીનમાં ટાંકો કરવો પડે એની સુવિધા થઈ શકે નથી. બાકીની વ્યવસ્થા માટે સોસાયટી તૈયાર છે, એનો જવાબ પણ એને પહેલી નોટિસનો આપી દીધેલો છે.
છતાં પણ સાંજે સાત વાગે ફાયરની ટીમ અને કમિશનરશ્રીના કહેવાથી ફાયર સેફ્ટી માટે સીલ માટે આવ્યા છે. સીલની પ્રોસેસને પ્રેક્ટિકલ સમજવું જોઈએ. આ બિલ્ડિંગને સીલ મારશે તો અહીંયા BHAVNAGAR જિલ્લામાંથી જે હીરાના કારખાનેદારો હીરા માટે મોકલે છે, જે હીરા એ બંધ થશે. સેફ ડિપોઝિટ BHAVNAGAR જિલ્લાનો સૌથી મોટો આવેલો છે, એને અસર થશે. અને ખોટું અત્યારે જે ઓફિસો ખાલી કરાવી એના હિસાબે પાંચસોથી હજાર માણસોની રોજીરોટી અત્યારે બંધ થાય, એના હિસાબે કાલ સવારે બીજા જિલ્લામાં પાંચ હજાર માણસો કારખાના અટવાશે. આમાં પ્રેક્ટિકલ થવાની વાત હોય છે. કાલ સવારમાં બોન્ડ આપી દે, જે તમારાથી થતું હોય એ કાર્યવાહી કરવા માટે બિલ્ડિંગની સોસાયટી તૈયાર છે. તો આમાં કાંઈ એટલું બધું અજડાઈ કરવાની કાંઈ જરૂર હોતી નથી. અને BHAVNAGARમાં આપણે કાંઈ હજી રામરાજ્ય આવી નથી ગયું કે કોઈ પણ બિલ્ડિંગ ફાયર સેફ્ટી વગરનું ન હોય, બરોબર? પ્રેક્ટિકલી બધી વસ્તુઓ માટે તૈયાર છે. તો આમાં કોઓપરેટ થઈને કામ કરવું જોઈએ. જે વેપારીઓ માટે અનુસરણ સાનુકૂળ હોય એવો રસ્તો અપનાવવો જોઈએ. પણ છતાં પણ અત્યારે સીલ માર્યું છે. કાલ સવારમાં કમિશનરશ્રી અત્યારે ફોન એ સતત ત્રણ કલાકથી કમિશનરના બનાવે છે, એટલે વાત થઈ શકી નથી કાંઈ. કાલ સવારે કમિશનર સાહેબ રૂબરૂ મુલાકાત કરીને જે રસ્તો થશે એ કરશો.